પાલિકા એશિયાની ઓલ્ડેસ્ટ મ્યુનિસિપાલિટી છે અને રેજીમથી આ મ્યુનિસિપાલિટી છે અને દમણ દીવ દાદરા નગર હવેલીમાં ઇતિહાસમાં ફર્સ્ટ ટાઈમ આ એવોર્ડ મળ્યો છે તો દમણ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળ્યો. So we are very proud of it. અને એ એવોર્ડ મુર્મુજી બી હતા, પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, અને મનોહરલાલજીએ આમ લોકોને એ એવોર્ડ આપ્યો હતો. આ એવોર્ડ લેવા માટે પ્રેસિડેન્ટ ડીએમસી, મેં અને ચીફ ઓફિસર અને કલેક્ટર એમને લેવા ગયા હતા. તમે કહ્યું આ એવોર્ડ કેવી રીતે આવ્યો? It is a promising state of સ્વચ્છતા સર્વેક્ષણ 2025. આ ક્રાઇટેરિયા બધું જ જોઈ, સફાઈ જોઈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈ, સિવરેજ જોઈ, તમારું અવેરનેસ કેટલું છે પબ્લિકનું, અને એ બધું આવ્યું છે. એ મારા સફાઈ કર્મચારીઓએ મહેનત કીધેલી, તેને માટે મારો સ્ટાફ, મારો ચીફ ઓફિસર, my councillors, સાથી કાઉન્સિલર્સ જે બહુ પ્રોમ્પ્ટ હતા. થોડું બી કંઈ પ્રોબ્લેમ આવે તો મને શેક કરે અને અમે ઇમિડિયેટલી એના પર એક્શન લઈએ. મીડિયા કર્મચારી અને ગ્રુપ્સ, એજ્યુકેટેડ ગ્રુપ્સ બી હતા, એમાં બી અવેરનેસ આવતું હતું અને we were immediately we were doing this. સાથે સાથ મેં કહેવા માગું છું કે અમારો ચીફ ઓફિસર, એમને ધન્યવાદ કરું છું, મારા ડિરેક્ટર મ્યુનિસિપાલિટી, કલેક્ટર સાહેબ એમને બી, અને પ્રફુલ પટેલજી જે અમારા એડમિનિસ્ટ્રેટર છે, એમના માર્ગદર્શનમાં દમણ બહુ સારું ડેવલપમેન્ટ થઈ ગયું છે, બહુ સારું ડેવલપ થઈ ગયું છે. તમે જાઓ નાઇટ માર્કેટ, ફોર્ટ્સ, અમે સિલ્વન ડીડી કરીને સ્કીમ લોન્ચ કરી, એમાં પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ બી આવ્યા, જોયું, સરાહના કીધી. અને એ બી એક ફેક્ટર હતો કે એક થીમ પર બનાવી લખપતિ દીદી, સિલ્વન દીદી, સ્ટ્રીટ વેન્ડર સ્કીમ્સ, બહુ બધી સ્કીમ્સ હતી અને therefore we have got this award. I dedicate this award to the people of my Daman.
આજના શું તમે કાર્યક્રમ રાખ્યો છે તમારા સ્ટાફ માટે?
આજે ફેલિસિટેશન પ્રોગ્રામ હતો. સ્ટાફ બહુ ખુશ છે, કાઉન્સિલર્સ બહુ ખુશ છે. તમે જોયા કે એ લોકો ચહેરા પર કેટલી ખુશી છે અને એ લોકોને લીધે થયું તો એ લોકોનો ઉપહાર રાખીને એક ફંક્શન રાખીએ અને will be celebrating the function with the trophy with સાથે સાથ દમણમાં તમે જાઓ તો નાઇટ માર્કેટ આવી ગઈ છે. એરપોર્ટનું ઇનોગ્રેશન કરવાના છીએ ઓગસ્ટમાં, round about last month of August, last date of August. અને બીજું કે આપણે સિલ્વન દીદી આવી ગઈ છે, નાઇટ માર્કેટ એવડી આવી ગયું છે અને એક બ્રિજ બને છે 250 કરોડનો, જે બ્રિજ રહેશે 60 ફીટનો, જવા માટે નાની દમણથી મોટી દમણ સી લિંક કનેક્ટ કરશે નમો પથથી, રામ સેતુથી નાની દમણથી મોટી દમણ. અને સાથે સાથે એમાં એક રિંગ બનશે ચાલવાને માટે જે અને 250 માણસ બેસી શકે, એવી ફરી શકે એવી રીતે, વિથ અ રેસ્ટોરન્ટ અને best sunset, best rise, best view મળી શકશે અને અનગિનત આવશે, બધા આવવાના છે દમણમાં બધા.
આજના કાર્યક્રમમાં તમે શું કરવાના છો?
ઓકે.
આજના કાર્યક્રમમાં મારા સ્ટાફને એક એપ્રિસિએશન સર્ટિફિકેટ આપશું, મારા કાઉન્સિલર્સને બી, મીડિયાને બી આપીશ, કેમ કે media has done a lot. જે જે અમારી સાથે રહ્યા છે એમને બી એક સર્ટિફિકેટ આપવામાં આવશે. સફાઈ કર્મચારીનો એક શર્ટ, પેન્ટ્સ અને સાડીઝ એ લોકોને ડિસ્ટ્રીબ્યુશન કરશું અને એક્સ પ્રેસિડેન્ટ્સ બી જે હતા અમારે ત્યાં, એ લોકો અમુક જણા આવવા કહ્યું છે, એમને બી સન્માન કરશું.
મેઇન આની મળે આજને જે એવોર્ડ નગરપાલિકાને મળ્યો છે તેમાં મોટામાં મોટો જે હાથ હોય તે ગ્રાઉન્ડ પર કામ કરતા.
સફાઈ કર્મચારી, અને પણ સફાઈ કર્મચારી.